જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો હું આજે મારી ચેનલ લઈને આવી છું sorath ni annpurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એવી રેસીપી બતાવવાની છે એકદમ શિયાળાની ખજુર બિસ્કીટ, બાળકોને ભાવે તેવી. તો ચાલો પહેલાં આપણે ખજુર બિસ્કીટ જોઈ લઈએ કઈ રીતે બનાવ્યા છે ને તે.
હાલો આપણે આજે ખજુર બિસ્કીટ બનાવવા માટે જોઈ લો, આપણે પાંચસો ગ્રામ ખજૂર લીધો છે. આપણે આ પોચો ખજૂર આવે ને તે ખજૂર લીધો છે અને તેના જો બધા ઠળિયા આપણે કાઢી લીધા છે. તો અત્યારે આપણે પાંચસો ગ્રામ પોચો ખજૂર લીધો છે. ત્યાર પછી આપણે બિસ્કીટ લીધા છે. એ તમે જો કેટલા ખજુર બિસ્કીટ બનાવવા હોય એ પ્રમાણે તમે એમાં લઈ શકો છો. ત્યાર પછી આપણે સુકેલા ટોપરાનું ખમણ લીધું છે, સાવ ઝીણું આવે તે. આપણે આમાં જે આપણે ખજુર બિસ્કીટ બની જાય ને ત્યારે ત્યારે આપણે આમાં લગાવવા માટે લીધું છે. અને આપણે આ વાટકામાં લીધું છે ને એક બાઉલ એક, એ તે આપણે આપણે ખજૂરને શેકીએ ને ત્યારે એમાં ઉપયોગમાં લેવા માટે આપણે વાટકામાં લીધું છે. ત્યાર પછી આપણે ડ્રાયફ્રૂટનો ભૂકો લીધો છે. આ એમાં આપણે કાજુ, બદામ, પિસ્તા બધું મિક્સ કરીને ડ્રાયફ્રૂટનો ભૂકો કરી નાખ્યો છે. કેમ કે આમાં આપણે કટકા કરીને ચાલતા નથી, જેથી આપણે ખજુર બિસ્કીટ કરવામાં બિસ્કીટ તૂટી જાય તે માટે, એટલે સાવ ભૂકો કરીને લીધો છે. એટલે એકદમ સરસથી આપણે ભૂકો એમાં એડ કરી શકીએ અને ખજૂર આપણે મિક્સ કરી શકીએ તે માટે. ત્યાર પછી આપણે ત્રણથી ચાર ચમચી જેટલું ઘી લીધું છે, તેને આપણે ખજૂર શેકવા માટે ઉપયોગમાં લેવાનું છે. તો આપણે ત્રણથી ચાર ચમચી જેટલું ઘી લીધું છે. તો આપણે ચિપ્સમાં એડ કરવા માટે પાંચ ચમચી જેટલી ખાંડ લીધી છે અને તેમાં આપણે લીંબુનો રસ ઉમેરવાનો છે. તો ચાલો આપણે એ પ્રોસેસ ચાલુ કરીએ. તો જોઈ લો, આપણે સૌપ્રથમ ગેસ ચાલુ કરીને તેના ઉપર કડાઈ મૂકી દીધી છે. ગેસ આપણે સાવ ધીમો રાખવાનો છે અને કડાઈને આપણે તપવા દેવાની છે. જોઈ લો, આપણે કડાઈ મૂકી દીધી છે. ત્યાર પછી તેમાં આપણે ઘી એડ કરવાનું છે અને સાવ ધીમી ફ્લેમે આપણે બનાવવાનું છે. તો આપણે ઘી એમાં ઉમેરી દીધું છે. ત્યાર પછી આપણે એમાં ખજૂર એડ કરવાનો છે. જોઈએ આ રીતે આપણે સરસથી શિયાળામાં આપણે ખજુર બિસ્કીટ બનાવવાની રીત આપણે બતાવીએ છીએ, તો જરૂરથી તમે આ રીતે ખજુર બિસ્કીટ બનાવજો. એકદમ સરસથી બાળકને ભાવે તેવા થશે અને બધા બાળકોના ફેવરિટ જ હોય છે ખજુર બિસ્કીટ. આ રીતે આપણે ધીમા તાપે અને ઝડપથી બની જાય ને સરસથી આપણે ખજુર બિસ્કીટ બનાવીએ છીએ.
જો આપણો પોચો ખજૂર હોય છે એટલે બહુ આપણે નથી ઓલું થતું, નકર જો ખજૂર ઓલો હોય ને તો આપણે એને વધારે થોડુંક આપણે શેકવામાં વધારે આપણે એને ક્રશ કરવો પડે છે આ રીતે. અને આપણે જે રોટલીનો લોટ બાંધીને કેવું બનાવવાનું હોય એ રીતનું આપણે આ ખજૂરનું બનાવવું પડે છે, ત્યારે આપણે બિસ્કિટમાં એનો ઉપયોગ કરી શકીએ છીએ. એટલે સાવ આપણે ઘી છૂટું પડે ને આમાં જે આપણે બેથી ત્રણ ચમચી નાખ્યું હોય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. આપણો ખજૂર શેકાય છે. આપણો ઘીમાં એકદમ સરસથી આપણું મિક્સ થઈ ગયું છે ખજૂરમાં. આ હજી આપણે શેકાય છે અને એમાં હવે આપણે ઉપયોગમાં ના લઈએ છીએ આપણે જે ટોપરાનું ખમણ છે તે, સુકેલા ટોપરાનું ઝીણું ખમણ છે તે. અને ત્યાર પછી આપણે ડ્રાયફ્રૂટનો ભૂકો આપણે એમાં એડ કરીએ છીએ, જેથી આપણા બાળકો ખાઈ શકે ડ્રાયફ્રૂટ અત્યારે શિયાળામાં ખજૂર સાથે તે બહુ સારું, એટલે આપણે એની સાથે એડ કર્યો છે. જોઈ લો, આપણે કંઈક અલગથી ખજૂર બિસ્કીટ બનાવીએ છીએ. તો આપણે ખજૂર બિસ્કીટનો એકદમ સરસથી ક્રશ કરી લીધું છે શેકવામાં. ત્યાર પછી આ રીતે આપણે જોઈ લો, તેની સાથે આપણે ટોપરાનું ખમણ પણ એડ કરી દીધું છે અને ડ્રાયફ્રૂટનો ભૂકો પણ એડ કરી દીધો છે, જેથી બાળકો સહેલાઈથી ખાઈ શકે તે માટે. જો એકદમ સરસથી આપણા કેવો ખજૂર હતો અને આપણે શેકાતા શેકાતા આ રીતનું થઈ ગયું છે, જેમાં આપણે એડ કરી દીધું છે ઘી મૂકીને આપણે શેકીને જો આ રીતના ખજૂર થઈ ગયો છે સરસથી. આપણે જો રોટલીનો લોટ બાંધીએ એ રીતનું લાગે ને એ રીતનું આપણે સરસથી શેકાઈ ગયો છે ખજૂરે. એમાં આપણે ટોપરાનું ખમણ જે ડ્રાયફ્રૂટનો ભૂકો એડ કરી દીધો છે આ રીતે. જોઈ લો, આપણું સરસથી શેકાઈ ગયું છે ને હવે આપણે એને થાળીમાં એડ કરી દઈએ છીએ. આપણે હાથમાં લઈ શકીએ ને ત્યાં સુધી આપણે આને ઠંડુ પડવા દઈએ. ચાલો હવે જોઈ લો, આપણે આ સરસથી હવે થોડી વાર ઠંડુ પડવા દઈએ. આપણે જ્યાં સુધી હાથમાં લઈ શકીએ ને આપણે ગરમ ના લાગે ને ત્યાં સુધી આને થોડી વાર આપણે ઠંડુ રાખી દઈએ. જોઈ લો, આપણે આ ઠંડુ પડી ગયું છે, આપણે હાથમાં આવે એવું આ રીતે જોઈ લો ઠંડુ સરસથી થઈ ગયું છે. ત્યાર પછી આપણે આ રીતે કરવાનું છે. બિસ્કીટની સાઈઝનું આપણે કરી લેવાની છે થેપલી જેવું.
જોઈએ આ રીતે. ત્યાર પછી આપણે વચ્ચે બિસ્કિટ મૂકવાનું છે. જો આપણે પાટલા ઉપર કે કોઈ કઠણ વસ્તુ હોય ને તેની ઉપર એનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે બીજું બિસ્કિટ મૂકવાનું છે. આ રીતે સરસથી ને એકદમ મસ્ત આપણે આ બનાવી શકીએ છીએ. ત્યાર પછી આપણે એ રીતની જ બીજી થેપલી બનાવવાની છે. જો તમારે બે બિસ્કિટનું કરાવવું હોય તો એ રીતે, ત્રણ બિસ્કિટનું કરવું હોય તો એ રીતે તમે કોઈ પણ વધારે બિસ્કિટનું કરી શકો છો. આપણે અત્યારે ત્રણ બિસ્કિટનું બનાવીએ છીએ. અત્યારે હેલ્થી આપણે શિયાળામાં આપણે છોકરા ખાય તો સરસથી હેલ્થી આપણે કહેવાય છે. જોઈએ આ રીતે આપણે બીજી થેપલીની ઉપર મૂકી દીધી. ત્યાર પછી આપણે પાછું બિસ્કિટ એડ કર્યું છે. ત્યાર પછી આપણે પાછી એ રીતની જ થેપલી કરવાની છે.
આજકાલ એને મોટી સેજ કરવાની એ ઢકાઈ જાય.
હા, એટલે આપણે ઉપરની થેપલી હોય ને સેજ મોટી કરવાની, એટલે આપણે બિસ્કિટ એકદમ સરસથી ઢકાઈ જાય તે માટે આ રીતે. એટલે આપણે એને સેજ મોટી કરી છે. આ રીતના પછી આ રીતના એને જો આવી રીતના. ત્યાર પછી આપણે પાછો ખજૂર લઈને એને ઢાંકવા માટેનું એકદમ સરસથી એનો આપણે પડ બનાવવાનું છે. એટલે આપણું બિસ્કિટ ના દેખાય એ રીતે આપણે કરી લેવાનું છે ઉપરથી. જોઈ લો આ રીતે આપણા બાળકોનું ફેવરિટ હોય છે, તો બધા બનાવજો ને અમારી રેસીપી જોઈને બનાવજો. કેવી લાગે તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેમ કે આપણે આ દસથી પંદર મિનિટમાં સરસથી આપણે બાળકો માટે તૈયાર થઈ જાય છે અને પણ હેલ્થી. જો આ રીતે આપણે બિસ્કિટ ઉપર કવર કરી લેવાનું છે. જોઈએ ત્યાર પછી આપણે આવી રીતના બિસ્કિટ ના દેખાય ને તે રીતે આપણે કરી લેવાનું છે.
જો જરૂર પડે તો વધારે આપણે લઈને કરી શકો છો, પણ અત્યારે આપણે જો ઉપરથી મોટી તમે બનાવી હોય ને થેપલી તો ઢકાઈ જ જાય છે, આપણે લેવાની જરૂર નથી પડતી. આ રીતે જો આપણે કઠણ વસ્તુ પાટલો હોય છે રોટલીનો કે કોઈ પણ કઠણ વસ્તુ હોય ને તેની ઉપર તમે આ રીતે કરી શકો છો. જોઈ લો, એકદમ સરસથી બની ગયું છે. જો આપણું બિસ્કિટ ક્યાંય પણ દેખાતું નથી. અને ત્યાર પછી આપણે જે આ ટોપરાનું ખમણ છે ને તેમાં આ રીતે એને લગાવી દેવાનું છે. જોઈ લો, કેમ કે આમાં કાજુ બદામના કટકા ચાલતા નથી, જે આપણો બિસ્કિટ ન ભાંગી જાય ને એટલે હળવા હાથે જ આપણે કવર કરવાના છે અને થેપલી બનાવીને લગાવવાની છે, જેથી આપણું બિસ્કિટ અંદર ભાંગી ના જાય, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો જોઈ લો, આપણે આ કરી લીધું. તો આપણે આ રીતે છે ને બધા બિસ્કિટ ભરી લેવાના છે. આપણે જેટલું આપણે પાંચસો ગ્રામ આપણે ખજૂરનું બનાવ્યું છે તે રીતનું આપણે જેટલા બિસ્કિટ ભરાય ને તેટલા ચાલો હવે આપણે પહેલાં સૌપ્રથમ ભરી લઈએ. જો આપણે હવે બીજું બિસ્કિટ ભરવાની પ્રોસેસ કરે છે મમ્મી. આ રીતે એની ઉપર પડ કરી કરીને આની ઉપર આપણે લગાવતા જવાના છે. બિસ્કિટ ના તૂટે, સાવ હળવા હાથે ખાસ ધ્યાન રાખવાનું છે. જો આ રીતે જોઈ લો, આપણા સરસથી ખજૂર બિસ્કિટ બની ગયા છે અને આપણે એને એકદમ ધારેદાર ચાકુ હોય ને એનાથી આ રીતે આપણે સરખા ભાગમાં કટિંગ કરવાનું છે. પહેલાં આપણે બે ભાગ કરવાના છે આ રીતે, ત્યાર પછી એના બે ભાગ કરવાના છે, એટલે આપણે ચાર પીસ થઈ જાય. જોઈ લો, આ રીતે એક સરખા જો થઈ ગયા છે આપણે ચાર સરસથી. જો આ રીતે આપણા ખજૂર બિસ્કિટના ચાર પીસ થઈ ગયા. એટલે આ રીતે આપણે ચારે બિસ્કિટના આ રીતે આપણે ચાર ભાગ સરખા કરી લેવાના છે. એકદમ સરસથી જો એકદમ સરસ પીસ પડે છે. તમે બે ભાગ કરવા હોય તોય કરી શકો છો ને ચાર ભાગ કરવા હોય તોય કરી શકો છો. જો આપણે ચારે બિસ્કિટના સરખે ભાગે ચારે થઈ ગયા છે.
જોઈ લો, આપણા એકદમ સરસથી જુઓ કેવા સરસ લાગે છે ખજૂર બિસ્કીટ તૈયાર થઈ ગયા છે. તો આ રીતે બનાવવા માટે તમે મારી ચેનલમાં જોઈ લેજો, આપણે ખજૂર બિસ્કીટનો વિડીયો મૂકેલો જ છે અને મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી રોજે રોજ તમને નવા નવા વિડીયો જોવા મળશે. અને હા, બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં, જેથી અમારી સાસુ વહુની ચેનલમાં તમને રોજે રોજ નવા નવા વિડીયો જોવા મળશે.
તો તમે જોઈ લીધું ને આપણે ખજુર બિસ્કીટ કઈ રીતે બનાવ્યા છે તે એકદમ સરસથી આપણે કઈ રીતે ખજૂર શેક્યો છે, કઈ રીતે એમાં આપણે ડ્રાયફ્રૂટ ઉમેર્યા છે અને કઈ રીતે આપણે ખજૂર બિસ્કીટના પીસ કર્યા છે તે. તો જો તમને મારી રેસીપી કેવી લાગી છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ રીતે બનાવશો ને તો એકદમ સરસથી બાળકોને ભાવશે અને આપણે વિન્ટરની સ્પેશિયલ રેસીપી છે, એટલે કે શિયાળામાં આપણે ગણ કરે તેવી સરસથી. તો મારી રેસીપી જોઈને બનાવજો. અને હા, જો મારી રેસીપી તમે જોતા હોય અને હજુ સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો જરૂરથી કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી રોજે રોજ તમને નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા મળશે. ચાલો, તમે છેક સુધી વિડીયો જોવા માટે તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.